નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. મહેસાણા અયોધ્યામય બન્યું. ચુમ્માલીસમી રથયાત્રાની સવારી વાજતે ગાજતે નીકળી. ભગવાન શ્રીરામના જન્મોત્સવની ઉજવણીના ભાગરૂપે મહેસાણા તોરણવાળી માતાના ચોક અને પરા વિસ્તાર તેમજ અલગ અલગ જગ્યાએ ઉલ્લાસ સાથે શોભાયાત્રા નીકળી હતી. રામ લક્ષ્મણ જાનકીની સવારીથી નીકળતા જય શ્રીરામના નાદ ગુંજ્યા હતા. આ રથયાત્રા ફુવારા સર્કલ, ગોપીનારા, ડેરી રોડ, રાધનપુર ચોકડી, મોઢેરા ચોકડી અને ત્યાંથી તોરણવાળી માતાના ચોકમાં પરત ફરી હતી, જેમાં અલગ અલગ જગ્યાએ સેવાકીય કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પોમાં ઠંડા પીણા, છાશ, મિનરલ વોટર, શરબત એવા અલગ અલગ પ્રકારના કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોઢેરા ચોકડી ખાતે બજરંગ સેના દ્વારા ઠંડા પીણાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં બજરંગ સેનાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ દિનભા હવેલી, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ રાજવીરસિંહ ઠાકોર, પ્રદેશ સંગઠન મંત્રી રાજ સથવારા, રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ હિતેશ મોદી, મહેસાણા જિલ્લા અધ્યક્ષ લાલભા ઠાકોર, બજરંગ સેનાના દરેક પદાધિકારીઓ, કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. સાથે સાથ અને સહકાર આપીને આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવા કેમ્પ કેમ્પમાં મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ગિરીશભાઈ રાજગોર ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
તમારું નામ?
દિલીપભાઈ.
તમે આ બજરંગ સેનામાં શું હોદ્દો ધરાવો છો?
મહેસાણા જિલ્લા અધ્યક્ષ.
આ જે કાર્યક્રમ કરી રહ્યા છો, શું કહેશો એના વિશે?
આ કાર્યક્રમ આપણે બજરંગ સેના દ્વારા કરેલ કરવામાં આવેલ છે અને આપણે આ રામનવમીના દિવસે ઠંડા પાણીનું આપણે રાખેલ છે.
આ કેટલા સમયથી કાર્યક્રમ કરી રહ્યા છો?
આ બે ત્રણ વર્ષથી અમે કરી રહ્યા છીએ.
હું ઠાકોર રાજવેશી, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. આજે બજરંગ સેના દ્વારા ચુમ્માલીસમી રામનવમીના દિવસે રામ ભગવાનની રથયાત્રા નીકળેલ છે. તે તે માટે પહેલાં તો મારા દરેક ભાઈઓ અને બહેનોને શુભેચ્છાઓ અને આગામી સમયમાં પણ ગુજરાતની અંદર બજરંગ સેના હવે કાર્યકીય કામ કરી રહી છે. તો અત્યારે જે પણ ઉપસ્થિત અહીંયા મારા ભાઈઓ અને બહેનો છે, એમને હું ખૂબ શુભેચ્છાઓ આપવા માગું છું અને આગામી સમયમાં પણ આવું કાર્યક્રમ કરતી રહેશે બજરંગ સેના. તે માટે જય શ્રી રામ, જય ગૌ માતા.
તમારું નામ?
મારું નામ ભીમભા હવેલી.
તમે શું હોદ્દો ધરાવો છો બજરંગ સેના?
હું બજરંગ સેનાની અંદર કોર કમિટી ગુજરાત પ્રદેશમાં કામ કરું છું.
શ્રી રામનવમી જે યોજાય છે એના વિશે શું કહેશો આજે?
એના વિશે કે રામનવમીના વર્ષમાં અમે સારું ઠંડા પાણીનું એક કાર્ય કરીએ છીએ. છેલ્લા ત્રણ વર્ષથી આ કાર્ય અમારું ચાલુ રહે છે અને જે રામનવમી નીકળે છે એના નિમિત્તે અમે આ સારા સારું કાર્ય કરતા રહીશું હંમેશા માટે.
આજે શ્રી રામનવમી, રામ ભગવાનનો જે જન્મ છે એના વિશે આજે શું કહેશો પબ્લિક?
રામ ભગવાનના જન્મ વિશે અમારા બધાને બજરંગ સેનાની જે ઉમ્મીદો, અમારી ખુશીઓ, એ રામ ભગવાનને અમે બહુ અમે બહુ પ્યાર કરીએ છીએ. એના માટે અમે બધા એમનો બહુ સારો અવસર કરીએ છીએ.